એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મતવિસ્તારના મતદાન માટે ઈવીએમ અને વીવીપેટ મશીન અંકલેશ્વરની પીએનજીનવાળા સ્કૂલમાં સ્ટ્રોંગરૂમમાં લોખંડી સુરક્ષા વચ્ચે મૂકવામાં આવ્યા હતા ભરૂચ લોકસભા બેઠક માટે આગામી સાતમી મે ના રોજ મતદાન યોજાનાર છે ભરૂચ લોકસભા બેઠક પર સત્તર પોઈન્ટ અઢાર લાખ મતદારો પોતાના આગામી પાંચ વર્ષના લોકસભાના ઉમેદવારની નક્કી કરશે ત્યારે તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તમામ તૈયારીઓ કરી નાખવામાં આવી છે ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ એકસો અંકલેશ્વર વિધાનસભા મતવિસ્તારમાં ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભરૂચ ખાતેથી પ્રાપ્ત થયેલ ઈવીએમ અને વીવીપેટ મશીનને લોકસભા ભાજપાના ઉમેદવારના પ્રતિનિધિ અને એજન્ટોની હાજરીમાં અંકલેશ્વરની ઈ એન ચીનવાલા સ્કૂલ ખાતે વહીવટી તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલા સ્ટ્રોંગ રૂમમાં સીલ મારવામાં આવ્યા હતા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે ભરૂચ મુકામેથી ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈને ઈવી મશીન મળેલ છે તે એકસો ચોપન મત વિભાગ માટે સી એન જીનવાળા હાઈસ્કૂલમાં મૂકવામાં આવેલ છે તેમાં તમામ પોલિટિકલ પાર્ટીના તેઓની રૂબરૂ મશીનો સીલ કરવામાં આવેલ છે કુલ અત્રે એકસો ચોપન વર્ષ વિભાગમાં બીયુ ત્રણસો આઠ સીયુ ત્રણસો આઠ અને વી પેટ ત્રણસો તેત્રીસ મળેલ છે